મજામાં મજામાં છું. તો ગુડ મોર્નિંગ. સવારના સવાર પડી ગયું છે. અત્યારે વાગી ગયા છે સ છ ને બાર છે. આપણે આવી ગયા છે બગદાણા. આ છે બગદાણા. બકાલો લઈને આવેલો હોય અત્યારમાં. અને આજ મોડું થઈ ગયું, નકર પાંચ પાંચ વાગે એવા આવી જવાનું હોય. આજ મોડું થઈ ગયું છે. હારો, હું તમને શાક માર્કેટ બતાવું.
નિયમ છે, લાયસન્સ નીકળશે નહીં ને.
એને પણ
ત્યાં તમે ઊભું રાખજો એવું લાગે તો.
સારા વીડિયો હતા.
ઓછું પડે કેવું લાગ્યું? ઓછું પડી ગયું કામ.
ના ના.
હા ભાઈ.
હા હા, પાણી આવે. તો ફેમિલી, આપણે વાળા બાફાના છે. માંડવીમાં માંડવી ખેવા એ છે, વળા ખાવાના છે બાફીને. જો વરસાદ છે એટલે કઈ કામ થાય એમ નથી, આપણે વળા બાફા છે. હશે માંડવી અમારી. હા, અમારી કુંડી છે, બાથરૂમ મારું. હા, અમારો રોપ છે.
મેળા બનાવ્યો હતો, દૂધનો બનાવ્યો, અત્યારે પડી ગયો છે. વરસાદ આવ્યો ને વાર બધી. આ રોપ છે આ વખતે મારો વીયો જે બાકી રહ્યો ને. આ એમાં રોપ છે, અમારે ખડ લેવાનું છે. ઝીણું ઝીણું નીકળ્યું. એક વાર તો નદી નાખ્યું છે. આમાં આ રોપ આમના સાઈડ હોય, આમના સાઈડ રોપ આ સાટ્યું. આમાં તો ખડ થઈ ગયું પાછું. એક વાર નદી ગયું, બીજી વાર પાછું આવું ખડ થઈ ગયું. આ અમારે માંડવી છે. અમે તો આપણે ટેસ્ટિંગ કરવાની ટેસ્ટિંગ કરવાની કેવી માંડવી છેલ્લી છે કેવી નહીં. અત્યારે પાણી ભર્યું છે, વરસાદ આવ્યો આગળ ખેતર બહાર કાઢી નાખ્યા છે. હા, એટલે માંડવી કરેલી છે મેં. ઓગણચાલીસ છે, ત્રણ મહિના પૂરા થઈ ગયા છે. હવે જોઈ કેવી પાક છે આમાં. આ હા હા હા, આવો કંઈક પાક છે આમાં માંડવીનો. હવે આપણે બીજલ ખેંચી, ત્યાં ખેંચીએ, અહીં ખેંચીએ. આ થોડું આપણે આને મૂકી દઈએ. આવો પાક છે કે અમારે માંડવીનો. જો ગાળા વાળા છે એટલે બહુ નહીં દેખાય. તો આપણે થોડું ખે નારીને ધોઈ નાખીશું, ખેંચ રહી. જોવા માંડવી આપણી ઓગણચાલીસ એટલે કરેલ છે માંડવી આપણે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે વાળા બાફાના છે, માંડવી ધોવાની છે થોડીક અહીં ખેં, થોડીક ઓલા ભાગમાં ખેંચવા લાવવાની છે. બધું નોખે નોખે ખેંચવાની છે આપણે. જોવા પૂરતી કેવી સિંગ છે કેવી નહીં. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આવી કંઈક અમારે માંડવી છે ઓગણચાલીસ. આ અમારા ગોરિયા, એ ગોરિયા કેમ ખાય જો છે ને મોજે દરિયા. બાકી કાંઈ ન કરે, આ મોજા દરિયા જ હોય આને ચોવીસ કલાક. કાં કરીએ એમ છે અત્યારે. એ ગોરિયો તો ખાવાની ધૂનમાં છે બે. હાલો ખાઈ લેવા દઈએ, અમને કઈ હમું નહીં જોવા એવું લાગે મને. ઓ હાલે ગોરિયો તો ફેમિલીમાં આપણે વાલો સોંપવાની છે, થોડી સોરી સોંપવાની, કેરા ખાલી છે એમાં મોઢામાં દેખાય રેડી. તો મિત્રો વાગી ગયા છે પાંચ, અત્યાર સુધીમાં વરસાદ રહ્યો નતો, વરસાદ શરૂ હતો અને હવે આપણે ડુંગળી સોંપવાની છે. હવે છે ને એમાં ખાલા વર્તાય કે ખાલા ખાલા બધે ડુંગળી સોંપી દેવાની. આપણે રોપ સોંપાય એવો થઈ ગયો છે, મસ્ત મસ્ત ગળી. અને આ ડુંગળીનો રોપ છે, આપણે આ સોંપવાનું છે. બધા ખાલા ખાલા દેખાય ને એમાં સોંપી દેવાનું. આમાં કોક કળી વહી ગઈ એવું હતું, વહી ગઈ એના કારણે ખાલા પડી ગયા. હવે આપણે આ ડુંગળી સોંપવાની છે એમાં. હાલો તો ડુંગળી સોંપી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. શરૂ રાખી. એ બેન. હાલો મિત્રો, ડુંગળી ખાવા, ડુંગળી ડુંગળી ખાતે હે હમ લોગ. પાંચસો રૂપિયા આવે તો ભયો ભયો કહેતા વિશ્વાસ કેટલા આવી છે કહેતા. વીડિયો ગમે તો લાઈક કરતો, કીધે આમ કીધે આમ કીધે વીડિયો ગમે તો લાઈક કરી દે એમ કીધે. તાણી બોલ બોલ તાણી.
બોલતે જાઓ.
તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો અને અત્યારે અંધારું થવાની તૈયારી છે ફૂલ. અમે ડુંગળી તો સોંપીએ છીએ, અંધારું થઈ રહ્યા આગળ કેવાના સોંપીએ છીએ, એક કિલો સોંપાઈ ગયો છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ટાટા. બંધ કરી દો.